નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે ખેડૂતો માટે મફત સ્માર્ટ સહાય યોજના છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું સહાય મળવા પાત્ર છે, તમને કેટલા રૂપિયા અથવા તો કેટલા ટકા તમને સહાય મળશે, આ ઉપરાંત તમારે અરજી કઈ રીતે કરવી અને આ અરજીનો સમયગાળો કેટલો હશે વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી બધી ખેડૂતલક્ષી યોજનાઓ બનાવેલ છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા તો આઈ ખેડૂત પોર્ટલ બનાવેલ છે. આ પોર્ટલ પર અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવે છે. તાજેતરમાં ખેતી નિયામકશ્રીની કચેરી ગુજરાત રાજ્ય દ્વારા વિવિધ યોજનાઓ ઓનલાઈન ચાલુ કરવામાં આવશે. ખેતી નિયામકશ્રીની કચેરી ગુજરાત રાજ્યમાં નાયબ ખેતી નિયામક દ્વારા એક પત્ર બહાર પાડેલ છે, જેમાં ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર સહાય યોજના તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના વગેરે જેવી યોજનાઓ ચાલુ થશે. આ યોજનાઓના ઓનલાઈન ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન ભરાશે. ખેડૂત માટે ઓનલાઈન અરજી કરવાની તારીખ અઢાર છ થી બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકે ચાલુ થશે અને સાત દિવસ સુધી ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. હવે મિત્રો, પહેલાં આપણે કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ. યોજનાનું નામ છે મિત્રો, ખેડૂતો માટે મફત સ્માર્ટ સહાય યોજના. ખેતીવાડી વિભાગનો ઉદ્દેશ્ય છે મિત્રો, ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો ઉદ્દેશ્ય છે. વિભાગનું નામ છે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત રાજ્ય. હવે મિત્રો, કઈ તારીખથી ખેતીવાડીની યોજના ઓનલાઈન મુકાશે? તો આપણે જોઈએ એ પ્રમાણે કે અઢાર છ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા દસ કલાકથી આ યોજના શરૂ થઈ જશે. કઈ તારીખ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો? તો અઢાર છ બે હજાર ચોવીસથી લઈ તમે સાત દિવસ સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. અરજી કરવાનો પ્રકાર છે મિત્રો, ઓનલાઈન તમે આ પ્રકારની અરજી કરી શકશો, ઓફલાઈન કોઈ આવી સુવિધા છે નહીં. અધિકૃત વેબસાઇટ છે મિત્રો, આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in પર તમે જઈ અને ઓનલાઈન તમે એપ્લિકેશન કરી શકો છો. હવે મિત્રો, આપણે જોઈએ છે ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી ઉપર કેટલી સહાય મળવાપાત્ર રહેલી છે. તો સ્માર્ટફોનની ખરીદની કિંમતના ચાલીસ ટકા સહાય અથવા તો છ હજાર રૂપિયા, બેમાંથી જે પણ ઓછું હશે તે તમને સહાય મળવાપાત્ર રહેશે મિત્રો. એટલે કે ચાલીસ ટકા અથવા તો છ હજાર, બેમાંથી જે કિંમત ઓછી હશે તે તમને મળવાપાત્ર રહેશે.
હવે મિત્રો, તમારે જો ઓનલાઈન એપ્લિકેશન કરવી હોય તો તમારે પહેલાં આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઓપન કરશો, જેમાં તમારે એક યોજના નામનું ટેબ હશે, ત્યાં તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને એક ઇન્ટરફેસ બતાવશે, જેમાં તમારે ખેતીવાડીની યોજના માટે અહીં ક્લિક કરવાનું રહેશે. અહીં તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને ખેતીવાડી યોજના બતાવશે, જેમાં તમારે સ્માર્ટફોનની ખરીદી પર સહાય, આ બીજા નંબરનું જે ઓપ્શન છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, આપણે અરજીનો સમયગાળો કહી દઉં તમને, તો અઢાર છ બે હજાર ચોવીસથી લઈ અને ચોવીસ છ બે હજાર ચોવીસ સુધી તમે આ ફોર્મ ભરી શકશો. સ્ટેપ જોઈ લઈએ મિત્રો, તો આપણે નવી અરજી કરવાની, અરજી માટે સુધારા વધારા માટે અરજી અપડેટ કરવાની, અરજી બરાબર થાય ત્યારબાદ તેને કન્ફર્મ કરવાની અને આ કન્ફર્મ થયેલી અરજીને આપણે પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે. આટલા સ્ટેપ તમે કરશો એટલે તમારું ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરાઈ જશે. મિત્રો, તમે ટેન્શન ન લેતા, આ તમામે તમામ સ્ટેપ હું તમને આગળના વિડીયોમાં તમને સમજાવું છું કે તમારે કઈ રીતે સ્ટેપને ફોલો કરવાના રહેશે. હવે મિત્રો, જ્યારે તમે ખેતીવાડીની યોજના, એમાં પણ તમે સ્માર્ટફોનની ખરીદી પર સહાય પર તમે આવશો એટલે આ રીતે તમારી સામે એક પેજ ઓપન થશે, જેમાં તમે રજિસ્ટર અરજદાર છો કે નહીં તે તમારે પસંદ કરવાનું છે. જો મિત્રો તમે પહેલાં રજિસ્ટર કરેલું હોય તો અહીં તમારે હા સિલેક્ટ કરવાનું છે અને જો તમે ન કરેલું હોય તો અહીં તમારે ના સિલેક્ટ કરી અને આગળ વધવા પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો કે આપણે નવી અરજી કરવા માટે ક્લિક કરવાનું, અરજી અપડેટ કરવા માટે ક્લિક કરવાનું, અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા માટે ક્લિક કરો. આટલા સ્ટેપ આપણે ફોલો કરવાના રહેશે. તો સૌપ્રથમ આપણે નવી અરજી કરવા પર અહીં ક્લિક કરીશું. મિત્રો, જેવું આપણે ક્લિક કરશું એટલે પેજ ઓપન થશે, જેમાં તમને આ રીતે આખો ઇન્ટરફેસ બતાવશે, જેમાં સૌપ્રથમ તમારે અરજદારની વિગત કે જેમાં તમારું નામ, પિતાશ્રીનું નામ, તમારી અટક, જાતિ, લિંગ, જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ, દિવ્યાંગ છો કે કેમ, ઈમેલ આઈડી, ખેડૂતનો પ્રકાર, mobile number, Aadhaar card number, અહીં એક બોક્સ છે ત્યાં ટીક માર્ક કરવાનું છે. અને તમે જો આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો તો હા અથવા ના, તમે સહકારી મંડળીના સભ્યો છો અહીં તમારે પસંદ કરવાનું છે હા અથવા ના, તમે દૂધ સહકારી મંડળીના સભ્યો છો અહીં તમારે હા અથવા ના આટલું સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો મિત્રો, જે જગ્યાએ આ રીતે લાલ ફુદેરી છે ત્યાં તમારે ટીક માર્ક કરવું ફરજિયાત છે અને જે જગ્યાએ આવી લાલ ફુદેરી નથી ત્યાં તમે કંઈ પણ લખશો નહીં તો પણ ચાલશે. ફોર એક્ઝામ્પલ, તમે અહીં જોઈ શકો છો ઈમેલમાં કોઈ પણ જાતનું લાલ ફુદેરું નથી, એટલે જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો તમે ફિલઅપ કરી શકો છો, બાકી ન હોય તો પણ ચાલશે. પરંતુ બાકી તમે જોઈ શકો છો કે બધી જગ્યાએ આ રીતે તમને ફુદેડું બતાવેલું છે. તો આ જેટલી પણ તમારી વિગતો છે તે ભરવી તમારે ફરજિયાત રહેશે મિત્રો. હવે મિત્રો, બેંકની વિગત તમારે ભરવાની રહેશે, જેમાં તમારે બેંકનો આઈએફએસસી કોડ, બેંકનું નામ, બેંકનો જિલ્લો, બેંકની બ્રાન્ચ, તમારા જે ખાતા નંબર અને જે ખાતા નંબર તમે લખેલા છે તેને ફરી એક વખત લખી તમારે કન્ફર્મ કરવાના રહેશે.
તમારે તમારું નામ બેંકમાં જે પાસબુક પ્રમાણે અહીં ઇંગ્લિશમાં લખવાનું રહેશે. તમારું સરનામું જે તમે બેંકના પાસબુકમાં લખાવેલું છે તે તમારે અહીં ઇંગ્લિશમાં લખવાનું રહેશે. પછી તમારી જમીનની વિગત દર્શાવવાની રહેશે. તમે કેવા પ્રકારના ખાતેદાર છો અહીં તમારે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ જિલ્લો, તાલુકો, ગામ વગેરે જેવું લખી અને છેલ્લે તમારે રેશન કાર્ડ નંબર અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. ત્યારબાદ જે કેપ્ચા કોડ છે તે તમારે અહીં ફિલઅપ કરી અને અરજી સેવ કરી દેવાની રહેશે. જેવું તમે અરજી સેવ કરો પર ક્લિક કરશો એટલે તમારી અરજી સેવ થઈ જશે અને તમારા મોબાઈલ નંબર ઉપર તમને અરજી ક્રમાંક નંબર તમને આવી જશે. જે આ અરજી ક્રમાંક નંબર છે મિત્રો, તેનાથી તમારે અરજી અપડેટ કરવા પર ક્લિક કરશો એટલે તમને અરજી નંબર બતાવશે. અહીં તમારે મોબાઈલમાં જે એસએમએસ દ્વારા પ્રાપ્ત થયેલા અરજી ક્રમાંકને અહીં ફિલઅપ કરી તમારા જમીનના ખાતા નંબર અથવા તો રેશન કાર્ડ નંબર તમારે લખવાના રહેશે. ત્યારબાદ તમારે અહીં આ જે કેપ્ચા કોડ છે તે ફિલઅપ કરી સર્ચ કરશો એટલે તમારી અરજી સામે તમને આવી જશે. ત્યાં તમારે જો કોઈ સુધારા વધારા અથવા તો તમારે કંઈ અપડેટ કરવું હોય તો અપડેટ કરી અને અરજીને સેવ કરી લેવાની રહેશે. અરજી સેવ થઈ જશે મિત્રો, ત્યારબાદ તમારે અરજી કન્ફર્મ કરવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. જેવું તમે અહીં ક્લિક કરશો એટલે ફરી તમારે અરજી નંબર, જમીનના ખાતાના નંબર અથવા તો રેશન કાર્ડ નંબર નાખી જે કેપ્ચા કોડ અહીં આવે તેને ફિલઅપ કરી અને સર્ચ કરવાનું રહેશે. એટલે ફરી તમારી એક વખત તમારી એપ્લિકેશન તમારી સામે તમને બતાવશે. આ એપ્લિકેશનને તમારે અહીં કન્ફર્મ કરી લેવાની રહેશે. કન્ફર્મ થઈ ગયા બાદ તમારે આ અરજીને પ્રિન્ટ કરાવી લેવાની રહેશે. આમ તમારું ફોર્મ કમ્પ્લીટ ફિલઅપ થઈ જશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જેટલી પણ વિગત મેં તમને સમજાવી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે મિત્રો. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. Jai Hind, Jai Bharat.